હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે અને ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ગુજરાતના ઓગણીસ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ચાલો મેળવીએ સપ્તાહના વેધર અપડેટ્સની માહિતી. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. જો આજે ત્રીસ જૂનના રોજ ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આજે બોટાદ, ભાવનગર, અમરેલી, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. અહીં આ સાત જિલ્લાઓમાં આજે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે બનાસકાંઠા, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આ ઓગણીસ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા આજે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજના દિવસે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે અને ભારેથી અતિ ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જો પહેલી જુલાઈના વરસાદ ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો પહેલી જુલાઈએ વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. અહીં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે જામનગર, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને નવસારી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજી જુલાઈના રોજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ત્રીજી જુલાઈના રોજ સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો ચાર તારીખના ભારે વરસાદની ચેતવણી વાત કરવામાં આવે તો ચોથી જુલાઈએ સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જો સપ્તાહના ગુજરાત માટેના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો આગામી સપ્તાહમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે. સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગના મતે વરસાદ થઈ શકે છે. જો આજ તારીખ ત્રીસ જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ જ રીતે પહેલી જુલાઈના રોજ પણ સમગ્ર ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગના મતે મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. બે બીજી જુલાઈના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. ત્રણ જુલાઈની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની અને બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. ચોથી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. પાંચમી જુલાઈએ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. જો સાત છઠ્ઠી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો છઠ્ઠી જુલાઈએ કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે, જ્યારે બાકીના ગુજરાતના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્રીસ જૂન અને પહેલી જુલાઈના મેઘગર્જનાની ચેતવણી અંગે વાત કરવામાં આવે તો આજ અને આવતીકાલે સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની સાથે સાથે હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. ખાસ જો આજના દિવસની વાત કરવામાં આવે તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. કચ્છ અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ખાસ કરીને વધુ વરસાદ પડે તેવી હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ઓગણીસ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજના દિવસે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો CMM BHARAT. આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.